નમસ્તે મિત્રો, સ્વાગત છે ફરી એકવાર મારા નયા બ્લોગ વિડીયોમાં. તો મિત્રો, આજે અમે અંબાજી આવ્યા તો કાલનો ત્યાં ગબ્બર જઈએ છીએ. તો હવે જઈશું ગબ્બર. તો ગબ્બર આવી ગયા છે. મિત્રો, અમે છે ઉડન ખટોલાના દરવાજા ઉડન ખટોલામાં બેસી જઈએ છીએ. આ બાજુ નક્ષ મેઘા બધા બેઠા છીએ. તો મિત્રો, હું એકલી જ બેઠી છું આ બાજુ. તો શેખ અત્યારે આવી ગયો છે મિત્રો.
વધારે બાર ના પકડ.
તો આ બાજુ હમણાં હું એકલી જ બેઠી છું. શેઠ અત્યારે જઈએ છીએ હવે.
નેચું ના જોવાનું, એટલે બીક ના લાગે.
તો તમે જુઓ, મારા પાસે ગબ્બર દેખાઈ રહ્યો છે. આ બાજુ નક્ષ ને મેઘાન બધા દેખાય છે.
બીક વાળાય ના.
આજુબાજુ બધું દેખાય, જુઓ.
કેવું દેખાય છે?
આ બાજુથી પાછી રિટર્નમાં લીપો આવું છું. નીચેથી આ રીતના દેખાય છે મિત્રો. આ રિટર્ન જોઈશું બધી. તો હવે ગબ્બર ઉપર ચડી જઈશું. તો મિત્રો, અમે હવે અત્યારે આવી જઈશું, ઉતરી જઈશું નેચો. મિત્રો, હવે હું લિફ્ટમાંથી ઉતરી જઈએ છીએ. હવે જઈએ છીએ માતાજીના ગબ્બર ઉપર. તો મિત્રો, નક્ષ મેઘા બે જણા આગળ હેડું છું. થોડો પગથિયો ચડવાનો.
મંદિરે દર્શન કરવા જઈએ છીએ. જો મિત્રો, હવે ટ્રાફિક થઈ ગયું છે. જય જય અંબે, જય જય અંબે, બોલ મારી અંબે. મિત્રો, આ છે ગબ્બર.
અમે દર્શન કરીને હું બહાર આવી ગયા છીએ. તો આ બાજુ જો બધી પબ્લિક કેટલી છે. માતાજીના મંદિરના ઉપર ઉપર જ છીએ. તો મિત્રો, અમે ફરીથી નીચે જવા બેસી ગયા છીએ ઉડન ખટોલા. મિત્રો, આ બાજુ લક્ષના પપ્પા, મેઘા બધા બેસે છું હમો. હું આ બાજુ બેઠેલી છું.
મજા આવે ને
તો આ સમ
માતાજીનો ગબ્બર.
તો મિત્રો, આ છે માતાજીનો ગબ્બરનો બોકડો.
ઉપર ભરાનું ઉપર ભરાનું.
તો આજુબાજુ છે માતાજીના ગબ્બરના બોકડા. મિત્રો, હું નીચે ઉતરી છીએ, હજી લિફ્ટમાં બેઠેલો જ છીએ. આ બાજુ ઉપર જોઈશું બધી બીજી. તો મિત્રો, હવે હું નીચે આવી ગયો છીએ.
તો આગળ નક્ષ પપ્પા તેડીને હેડીશું. તો અમે પગાથિયો ચડ્યો નતો, અમે લિફ્ટમાં જતા, છોકરો બધો હંગાથી હતો એટલે. મેઘા પણ આગળ જઈ રહી છે, હું પાછળ પાછળ જાઉં છું મિત્રો. તો હું પાછળ પાછળ જાઉં છું. મેઘા, નક્ષ, પપ્પા બધા આગળ જાય છે. મિત્રો, હું નેચર હેડ્યા છીએ અમે. નક્ષના પપ્પા, મેઘા, હું બધા નેચે જઈએ છીએ. તો મિત્રો, અમે મંદિરના બજારમાં આવીએ છીએ. તો મિત્રો, આ તો મિત્રો, આ છે બજાર. અમે બજારમાં જઈએ છીએ હવે. પાટલા એકલા લેવા હોય તો
એકલા પાટલા જ છે, બંગડીઓ નથી.
હમ એવું છે.
એકલા પાટલા જ છે, બંગડી બંગડી બી તો આલી સો સો રૂપિયા મળ્યા બંગડી.
તો મિત્રો, આ છે અંબાજીમાંનું મંદિરનું બજાર. તો બજારમાં ફરીએ છીએ. બજાર આ બાજુ લક્ષના પપ્પાની ખરીદી કરીશું પ્રસાદીની એવી. મિત્રો, અમે દર્શન કરી દીધો છે, બજારમાં જઈને આવી ગયો. લુગડો બદલી કાઢ્યો છે હું. આ બાજુ મેઘા, નવ, સિંહ બધા બેઠા છે. તો અમે આવું આ લુગડો બદલી કાઢ્યો છે. તો મિત્રો, મારો વિડીયો પૂર્ણ કરું છું. તમને મારો વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને ફૂલ સપોર્ટ કરજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.